આ હું કા બટા ખાટલે કે કામકાજ છે કે નહીં છે તને?
હું કામકાજ કરવાનું, ખાટલે બહવાનું શાંતિ, તું કામ કરી કરીને નવરો મરવાનું કે.
ખેતરમાં કામ કરો ને તો ધપાય, બાકી ધપાય નહીં. હેલો બાબો કાન્યો ખેતરમાં ખેતરમાં રહીને મકીમ નીંદી નીંદી મહેન્દ્રા ઠાર લઈ આવ્યો.
હા, મકીમ નિંદી નિંદી મહેન્દ્રા થાર લે, તે મહેન્દ્રા થાર લે આવ્યા કરીને હું શું કરું?
હા, મહેન્દ્રા ઠાર લઈ આવ્યો. હા, તે આપણ કઈ કામકાજ કર, આપણ બી લાવું એમ.
કામકાજ કરે તો આપણે બી લાવું એમ.
હા, ખેતરમાં ખેતરમાં રહેવાનું, પાણી પડે ત્યાં હું તો હું મહેન્દ્રા ઠાર નહીં આવે.
ખેતરમાં ને ખેતરમાં ઓલતા રે રે પેલા નોસિયા કરે, નોસિયા તે દવાખાનામાં પૈસા જતા રહે,
તો બાબો કાન્યો નોસી હાથી કડાઈ કરાઈને દવાખાને પડી પડીને લઈ આવ્યો મહેન્દ્રા ઠાર.
દવાખાને પડ રહી રે હતી તો બી
હા, તો બી લઈ આવ્યો. તે આપણ એની જોબ કરીએ એમ, તે આપણ બી લઈ આવું એમ. તો જરીક કામ કર, આવી રીતે ખાટલે બટે આપણ કોઈ હાલવા નહીં આવે. તારો બા નહીં આવે ને મારો બા નહીં આવે.
સાલ ખેતરમાં ને ખેતરમાં રહે, હું બીજું શું કરે? હવાસ તો ખેતરમાં ઓડો બંધ તે કાં તા તો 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 એમ કેમ ફેરવ્યા કરું ઓડો
ખેતરમાં ઓડો જ બાંધ દઈ. હા, બાબો કાન્યો ખેતરમાં હા કા ખેતરમાં ફેરવા કરવાનો ઓડો એમ. ખેતરમાં ને ખેતરમાં ઓડો ફેરવાનો કે તીન બાબો કાન્યો લાયો કે.
તીન લે કે એ આપણે હદી સાલ એમ કરીએ ખેતરમાં ને ખેતરમાં
હા, મહેન્દ્રા ઠાર લઈ આવ્યો કે. એમ આખા ખેતરમાં માળા કરી વળી કેમ.
માળા કરી વળી હમ એમ કરે કે માળી ને માળી રહે કે ઓ સાલે આપણે હદી એમ માળી કરી દે, હું માળી ને માળી રે, હું
હે બાબો કાન્યો એમ કરે એમ કે માળી ને માળી રે કે. હા, એના ખેતરમાં તે આપણ બટેલું કોણ હાલે એમ.
બઠેલું કોઈ નહીં હાલે.
હા, તું ત્યાં ઘેર રાત પી પીને ઢવળતો હિંદે અને હું એકલી શું કરું ખેતરમાં જઈ જઈને?
બોન છાપુ ઓ આ હા સાલ હાલ ખબર તા ખેતરમાં આખો દર નાખી રાત રહે, આવી જાય કે નહીં આવી જાય મહેન્દ્રા થાર ભાળી દે.
એમ કઈ તરત નહીં આવી જાય કઈ.
ફેર
ઈ આપણ યો કેટલો ડાહો થાય બાબો કાન્યો,
કેટલો ડહો થાય? કેટલો ડહો થાય ના
તે હેતરો ડાહો થાય ત્યારે હેલું મળે, બાકી ખેતરમાં રહેવાનું તો બી તારે એમ.
ફેર લાવીને શું કરી હું ફેર એવડો ડહો થઈને હવડે હવડે લાવે કે ફરવા જડે અસલ તે સોરા ફેર ફરે, મન ફરવા જડે
સોરા નહીં મળે આપણ. તે ભલે ને સોરા ફરે કી ડોહાણ નહીં ફરવા જડે, પણ અહીંયા એના સોરા હારું લાયો છે.
ના સોરા હર લે
હા, બાબો કાન્યો
ગાન મારું તે તે શું કરે હાવ?
બાબો કાન્યો પીવે હતી હેતરો ડાહો થાય તો પી પી ના તારા સડાની ખુદ નહીં પડે થતો એને તું કામ કરે.
હે તે હવે તો પીવાનું બંધ ને કામ ચાલુ.
કેતરો નોસિયા કડાવે, કેતરો બાપડો ટાડનો ને વાહનો પાણીનો ભીગેલો જ રહે.
પણ ખેતરમાં નોસિયા નોસિયા કડે કડે ફેર દવાખાનામાં જાય ત્યારે પાછા પૈસા
ઈ જાય નોસિયા કડે તો આપણે સાણું વાહે લઈને ફરવાનું એમ કરીને હાથમાં રાખીને.
હાથમાં રાખીને હાથ બળી જાય ત્યારે નહીં બળે
હા, હાથ બળે નહીં. હા, શું થાય હાથને?
કઈ નહીં સાલ ત્યારે હવે તો સાણું લઈને ખેતરમાં ખેતરમાં આખો દંડરો નાખી રાત્રો રાત નો હતી ઘેર જ નહીં આવું એની ભૂન છાપું શું કરે ખેતરમાં ને ખેતરમાં રહેવા દે.
આતરો તું જોવાનું છે તે ડોહો થાય ને ત્યારે મહેન્દ્રા ઠાર રહે, બાકી તો હું તું છે ને ખેતરમાં જ રહેવાનું.
ત્યાં તો ખેતરમાં જ રહેવાનું. હવે ત્યાં તો ખેતરમાં ને ખેતરમાં જ રહેવાનો છે.
હા, ખેતરમાં જ રહેવાનું. તો ઘેરનું મોહ નહીં ભાળવાનું,
અરે ભાળો જ નહીં ઘેરનું મોં ખાવાનો હતી અહીંયા લેવા આવ્યો છે મને
ખાવાનું હોતી હઈ જ ખાવાનું.
અહીં ખાઈ ખેતરમાં ને ખેતરમાં ખાઈ લે.
ઘડી કઈ ઓટો બાંધવાનો, ઘડી કઈ ઓટો બાંધવાનો, એમ તું ઓટો બાંધજે.
હા એટલે ઓડે ઓટો બાંધી બાંધીને તઈ બહી રહેવાનું કે પાછું
હા, તઈ બહી રહેવાનું ને કામ કરવાનું ખેતરમાં.
ખેતરમાં કામ નથી કરવાનું.
હા, તે કામ બી કરવાનું ત્યારે ખેતરમાં કઈ એમને એમ છેલ્લી મહેન્દ્રા ઠરાવે.
હું મેં કોટે પછી બે બહેન લઈ આવ્યો એમ જાણું.
હા, તા તાજા અહીં આવીને ભાળું હું ખેતરમાંથી આવી હવે નોસિયા કડાવતા રહી. આવીને ભાળું ખાટલે તાજા એમ કરીને બટ્ટો રાજા ને રાજા.
તે હું કરવાનું? હા બહવાનું.
મેં કીધું હા જવા દે. મેં રત્ના તાજો રાજા જો બની રહ્યો. મેં કીધું પેલો બાબો ખાન હુડે લાવ્યો મિત્ર, હું અહીં દોડીને આવી.
હમણાં લાવ્યો તે હું પેડા હેડા આલ્યા કે તને આલ્યા?
હા, પેડા હેડા કેવા હું અહીં ગી ની ખાલી મેં અંદરથી ભાળ લીધી.
અદર તે ભાળ લીધી.
હા,
આ કઈ નાક બીજા આયા હે એ લાયા કોણ બીજા આયા તે શું ખબર તને?
કરુણા હેમ કરુણા હેમ સોના આવે કોટા એમ કઈ.
હે નહીં આવે
હા, કદાચ અહીંયા શું માલુમ તો પૂછવા જવું પડે એને.
તે મમથી પૂછ્યા વગર મારી પથ્થર ઠોકી રહી એમ.
પણ એને ઘેરા આંગણે આવીને ઊભી રહી પછી હું જાણું એ આવ્યો બાબો કાન્યે લાવ્યો એમ કરીને.
તે ઘેર આંગણે આવીને ઘેર આવીને આંગણે ઊભી રહી જાય કઈ બીજાની બી આવીને ઊભી રહી જાય કઈ એમ તે લાવે ત્યારે થોડી આવીને ઊભી રહી જાય.
બીજા કોણ લાવે?
કઈ ના કઈ કઈ ના સાહેબ ફાયા ભાયા હે કઈ શક ના કઈ કઈને લોન હોન લીધેલી હોય કે કઈ બેંક વાળા હતી આવી જાય તે
મને તેમ લાગ્યું કે આના સાહેબ આવે. હા, લોન લી મેલી હો.
તે બેંક વાળા આવીને તેહોની ગાડી હોય તે તું કન્યાને કરીને મારી ગાડી માર દેતી પર કામ કરાવી કરાવીને મને માર દેતી.
કઈ કામ કરાય કરાય નહીં, કામ કરવું પડે કે પણ હેમ આવી ગાડી એતરે મારે કેવું પડ્યું એમ.
આવી ગાડી આ અસલ એક વારથી રાય જણાય કોની ગાડી ને કોની ની ફેર માણસ કહેવાય એમ તો વગર હુદે નહીં કહેવાય એમ કો હુદે પીછડાની જઈને ઠોક દઈ તા ગાડીઓ ફાળીને આપણું એમ
હા, પણ બાબા કાન્યા ઉતરે એની ગાડીમાં તો હે હા ઉભેલો ખરો એમ ઈ મેં ભાળ્યો.
ઉભેલો એ ભાળે ત્યાં જઈને મોહ મીઠું કરી આવીને પેડા ખાઈ આવીને ફેર તીન કહેવાય એમ આ લાવ્યો એમ અમથું નહીં કહેવાય કે આ લાવ્યો ગાડી એમ
હા, તેર એમ મને એમ થાય કે બાબા કાન્યો લઈ આવ્યો રે.
એમ થાય.
હા,
તે કઈ નહીં પૂછી આવ હું ફેર હું હતી એમ કરે શું કરે ખેતરમાં ને ખેતરમાં આખો દંડ રહી માળો બાંધતો હિંડે ખાટલે નહીં બહાર ભૂઈ બહાર
ખાટલા નહીં બહવાનું. હા, બાકી કેમ બટા ખાટલા નહીં બહવાનું, ભૂઈ બહવાનું.
ત્યાં ખેતરમાં ખાટલું લીધે બહાર થશે
ખેતરમાં હું ખાટલું જવાનું બહવાનું? આખી જગ્યા તાકી ખેતરમાં જગ્યા રહી, હું કા ખાટલું જવાનું? મય
તો રાતનો સુધી ત્યાં હતી ભૂઈ દેખવું પડે.
રાતનો હતી તે ભૂઈ થવું પડે ને હિમીને વેલા કરે એમ બાપડે.
કાન્ય લગભગ ત્યાં ખાટલી હતી રે પેલી મડા ખાટલી તેની ખાટલીમાં પડ તેલું લાગે
એવા ખાટલા એના છોરા કામે જઈને પડ્યા.
કામે જઈને પડ્યા
હા, અને બિચારાને ઘરનું ઠેકાણું નહીં મળે ને કઈ નહીં, હવે ભલે ભાઈ લઈ આવી હતી.
એ ઘરની બંધાડીને પહેલા મહેન્દ્ર થાર લઈ આવ્યો
પેલો મેંદા ઠાર લે બહવા એમ.
બહવા હાલ
ગમે જાવ તે ગાડી લઈને જાય કે ઘરમાં સારું ઘર સારું લઈને જાય.
હમ
પેલા આખા ગામ વાળા ભાળે ને આપણી પબ્લિક એની હારું લાય એમ.
ગામ વાળા વાળા કે હે એ એની બોહન સાપુ સાલ તાણ ડોહ્યો
એન ડોહિયો કેતરી ત્રણ ડોહિયો. હા, તેન ડોહિયો પહાડીને ફેરવા હાર.
એન ડોહ્યો ફેરવા હારું એની બોહન સાપુ હું ત્યારથી ડોહો હજુ રાગમાં આવ્યો
હા, ઉતરા ગાડી લાવે કે તેમાં ગાડી લાવે કે ને ખમાય નહીં તાણે ભારી આવી આવી જાડીઓ કે.
હેવી જાડી હતી ને હારું
હા, દાદા મુણન્યો કે તરી કિલાનો વજન કાં મેલવાનો?
ત્યાર તું સાલ મન હતી શું કરવા દે હા એની બોહન સાપુ
તું છે ને સાયકલ લી આવે સાલે તાર કાં બે બૈરે છે, તાર એક જ બૈર છે ને
સાયકલ છે આપણી કન પેલી નાની નાની તે સાયકલ મન ફરવું શું કરે?
એમ રે આપણ તાર ત્રણ બૈરે ની
હે એ મહેન્દ્ર યાર મન હેલી કરાવે કાન્ય લાયો ને પેલા બેક વાળા થી ના કાન્યા માસો તીરા અને આ બટી બટી આમ આગન મારે આ તો પૂછી આયા ત્યારે તો પેલા બેક વાળા તો બાજી રહ્યા પેલી જગા હારું નહીં નહીં હારું આ પેલે લોન લીધેલી તે જગા માંગી રહ્યા હા.
પૂછી આયા ઘડીકમાં જગા હારવાયા એ તું તું શું કરવા પૂછવા ગયા? આપણી બી લોન લી મેલી તો અહીંયા આવે ત્યારે
આપણે તે તો હું તો વાત કરી આવ્યો હતી નાને.
શું વાત કરી આયા તું?
હવે મેં કીધું હું પસાલ દે એમ હા, એ હું આવડે
હા, તું છે ને તા પૂછવા જ નહીં ગયો અદર તો નાહી આઈ એમ લાગે પેલા તરકડાને ભાળીને.
હું અદર તો નહીં આવ્યો તા પૂછીને આવ્યો, તેના વાત કરીને આવ્યો, કીને આવ્યો હું. મેં કીધું એ મારા ઘેર નતા આવજો, હું પછાડી મેં. હા, હું સમકુ કોઈ ભાળન કીન નહીં આવ્યો.
ઓહ.
એને ભાળન તે સમકે તે કાન્યાન તે રપટાવી રે મન કતક પીવા નહીં જવા દે ને ઓરા આવી જાય પાછો.
હા, તું બાનો કરે ને તેની હારું ગયેલો તું ખરો પીવા હારું કરી અને આમ તો નામ પાડે. આ પૂછી આયો આદમી કેવો નહીં, મેં કામ નહીં કરે છે તે બનાય તે તા પૂછી આયો હવે એમ પેલા તરકડા આવી રહ્યા.